તો મિત્રો, આજે હું ઉનાળાને લગતી બીજી રેસીપી લઈને આવી છું. કોકો, જે આપણે કોલ્ડ કોકો બજારમાં મળતો હોય છે એ છે, આજે બનાવીશું. એની માટે મેં અહીંયા પાંચસો એમએલ દૂધ લીધેલું છે. સાથે અહીંયા ઘડી કોર્નફ્લોર લીધો છે એકથી દોઢ ટીસ્પૂન જેટલો, જે આપણી રેગ્યુલર ચમચી છે દોઢ ટીસ્પૂન લીધી છે. આ ચોકલેટ લીધેલી છે, મિલ્ક ચોકલેટ આવે છે તે છે. કોકો પાવડર છે એ ત્રણ ટેબલ સ્પૂન લીધેલો છે. મેઝરમેન્ટ ખાસ ધ્યાન રાખજો મિત્રો, નહીં તો પછી આપણું એનું ટેક્સચર પ્રોપર નહીં જળવાઈ રહે, એટલે આપણે મેઝરમેન્ટનું ખાસ ધ્યાન રાખવાનું છે. ત્રણ ટેબલ સ્પૂન અહીંયા ઘડી કોકો પાવડર લીધો છે અને આઠ ચમચી ખાંડ લીધેલી છે. જે રેગ્યુલર ચમચી આવે એ જ લીધેલી છે, સાતથી આઠ ચમચી ખાંડ. હવે આપણે સૌથી પહેલાં એની માટે અહીંયા આગળ દૂધને ગરમ મૂકી દેવાનું છે. આપણું દૂધ ગરમ થાય થોડું ઘણું, ત્યારબાદ આપણે એમાં કોકો પાવડર એડ કરીશું. હવે તમે જોઈ શકો છો આપણું દૂધ ગરમ થઈ ગયું છે, વરાળ નીકળી રહી છે, તો એ સ્ટેજ પર આપણે કોકો પાવડર એડ કરીશું. અને સાથે જે ચોકલેટ લીધેલી હતી એને તમે સમારીને પણ લઈ શકો છો. મેં આખો જ પીસ એડ કરી દીધો છે કે ગરમ છે તો અંદર પીગળી જશે એટલા માટે. અને હવે આપણે એને કન્ટિન્યુઅસલી સ્ટર કરતા રહીશું કે જેથી કરીને ગઠ્ઠા ના રહી જાય. આ રીતે હલાવતા રહેવાનું છે. આ તમે શિયાળામાં કોઈને આપો તો હોટ ચોકલેટ તરીકેનું પણ લાગતું હોય છે, અને જો એને ચિલ્ડ કરીને આપો તો બધાને કોલ્ડ કોકો તરીકે તમે સર્વ કરો તો ખૂબ જ મજા આવતી હોય છે પીવાની. એટલે આપણે આજે આ કોલ્ડ કોકોની રેસીપી લઈને આવ્યા છે. અહીંયા આગળ મેં મેઝરમેન્ટ ડબલ લીધેલું છે એટલા માટે મેં ખાંડ વધારે નાખી છે. મેં અહીંયા આગળ એક લીટર દૂધ માટેનું કરેલું છે આ. હવે આપણે અહીંયા આગળ કોર્નફ્લોર એડ કરીશું. એને આ રીતે પાણીમાં ઓગાળીને કાં તો દૂધમાં ઓગાળીને લેવાનો છે. અને તમે જોઈ શકો છો આ આપણું દૂધ ગરમ થઈ રહ્યું છે, ઉકળી રહ્યું છે. હવે એને આપણે થોડીવાર કોર્નફ્લોર નાખ્યો છે એટલે ઉકળવા દઈશું અને કન્ટિન્યુઅસલી એને હલાવતા જઈશું કે જેથી કરીને કોર્નફ્લોરના ગઠ્ઠા ના રહી જાય, અંદર ગાંઠો ના રહી જાય. ઉકળવાની શરૂઆત થાય એટલે આપણે એને કન્ટિન્યુઅસલી હલાવતા જવાનું છે. એને લગભગ કોર્નફ્લોર નાખ્યા પછી ત્રણથી ચાર મિનિટ સુધી આપણે ઉકળવા દઈશું, આ રીતે હલાવતા જઈને. આમાં તમે ચોકલેટ ચિપ્સ જ્યારે સર્વ કરતી વખતે એડ કરો તો નાના બાળકોને બહુ જ મજા આવી જાય ચોકલેટ ચિપ્સ વચ્ચે આવે તો. અને આ રીતે તમે બજારમાંથી જ્યારે લાવતા હોય તો ખૂબ મોંઘો પડતો હોય છે, એની જગ્યાએ આપણે ઘરે એકદમ સહેલાઈથી અને સરસ રીતે બનાવી શકીએ એવો કોલ્ડ કોકો આપણો રેડી છે. તો ચાલો મિત્રો, એને સર્વ કરી લઈએ. Thank you.